New blog. આજે આપણે આવ્યા હતા કુડાસણમાં. તે દિવસ રાતે આવ્યા હતા અને આજ બપોરે આવી, દિવસે આવી જાય બપોરે. એટલે જુઓ, પબ્લિક ફૂલ છે, અવર જવર જબ્બર મજબૂત ચાલુ જ છે. અને આપણે ત્યાં સામે જવાનું, ચલો બતાવું. તો ભાઈઓ બોકી જાય આવડો તો જુઓ ગાયક ગામ યુનિકોમ. તો ભાઈઓ, પછી તો આપણે નીકળી ગયા, ફાઇનલી એપલ ડ્રીમ તરફ જઈએ છીએ. બાઇક લઈને આવ્યા હતા, મને નીકળી જઈએ બાઇક લઈને. અને બે ગ્લાસ લીધો છે એક મોબાઈલનો વિવોના, એનો બે ગ્લાસ લઈને હવે ફટાફટ નીકળીએ. તો એટલે હેડો, તમને બતાવું આગળ. આપણે તો આગળ નીકળી ગયા હતા. તે જો બધી બિલ્ડિંગો મજબૂત મજબૂત છે કુડાસણમાં, તો બૂમ પડે છે એવી. અને આપણે પાછળ બાઇક ચલાવતા હતા અને ફોર્ચ્યુનર જુઓ ખાલી મજબૂત છે ને. આ બાજુ ચિત્તો છે જુઓ, કાળી કાર, કાળા કચ. અને અમે વાળો તો ભાઈઓ જોતા જ નહીં કે હું આવું છું, વાંધો નહીં, ઇન્સ્ટા આવશું તાન પછી તો. અને આ બધું બ્લિંકિટનું બધું છે, એકંદી ડિલિવરી થતી હોય, જે બધા બ્લિંકિટ ઓર્ડર કરતા હોય એમને ખબર હશે, એટલે એ રહ્યું છે. અને ભાઈઓ રિક્ષા લઈને કરીને બાઇક લઈને કરી, કોઈ જ નક્કી નહીં. આ તો બ્લિંકિટ વાળા છે એટલે. અને પાછી એક બોલા જો તમારી ગાડી દેખાય છે ને, સાત હજાર એક ચાર. અને પછી જઈએ આગળ નીકળી જાય અને પછી બિલ્ડિંગો પાછી ચાલુ થઈ જશે, ચાલુ જ હતી ટૂંકમાં, પતતી જ નહીં. પછી હવે જઈએ એપલ ડ્રીમમાં, ચલો.
યો આપણે તો જુઓ ને નીકળી જતા. રાતનો માહોલ બતાવું તમને, હું બતાવી દીધો તમને. અને જો આગળ એક્ટિવા લઈને કાકાના આવ્યા છે. અને રાતે જુઓ તમે માનતા નતા પણ ભીડ તો પબ્લિક મજબૂત હોય છે. અને હવે તો લાઇટો જબરી આવે છે, દેખાતું જ નહીં કોઈ આગળ. જુઓ ને, રોડ જ બંધ થઈ ગયો ને એવું લાગે, વચ્ચે ખાડો આવે ને તો ખબર ના પડે એવો. અને ભાઈ બાઇક બતાવી તમને, જોઈ લીધું, મજબૂત છે ને. અને પાછળ હું જુઓ એવી દેખો છો સ્માર્ટી, જોરદાર જ છે. હા, ધોળો કૂવો સર્કલ આવી રહ્યું. જો લાઇટો તો બે ફાર્મ મજબૂત છે, જબ્બર સિટી લાગે આપણી ગાંધીનગરની કુડાસણમાં. ને નીકળી જાય પછી પાછા તિરુપતિ પાછળ આવ્યા. ભાઈ તો ડિમ્પલો મારતો હતો પણ વાંધો નહીં, અહીં નહીં મેળ આવે ભાઈ. આપણે અમનું બ્લોગ બનાવે પછી તિરુપતિએ પહોંચી ગયા. ટ્રક તો આવી ગયો તો એનો વહેલો
વહેલા વહેલા આવી ગયો તો. અને પછી તમે જુઓ એપલ ડ્રીમમાં તમને બતાવો એક મજબૂત જે આપણે આજે મોજ કરી છે ને એ જુઓ, જલ્દી કન્ટિન્યુ ફટાફટ આવી જાઓ જુઓ.
મસ્ત ગીત હતું ભાઈ, તું આવજે આવજે રે. તમે જોઈ લો યુટ્યુબમાં જઈને, કારણ કે આપણે તો મેલ્યું પણ કોપીરાઇટ આવી એના લીધે હટાવી દીધું છે. તમારે જોવું જ જોજો, પોણું જોરદાર નાચતો હતો, પોણાનું ફેવરેટ ગીત છે એ રહ્યું, તમે જોઈ લેજો ફટાફટ.
ફાઇનલી ઘેર પહોંચી ગયા હતા. તમે જોયું જ આપણે એપલ ડ્રીમમાં કેવી મોજ કરી છે આજના દિવસમાં, જોરદાર ડીજે સાથે. આપણે સાંજે તો મજા આવી ગઈ છે ભાઈ. ચીકુભાઈ પોતે આપણે બધા જે ફૂલ મોજ કરી છે, બહુ મજા આવી ગઈ ભાઈ આજના બ્લોગમાં.
તમે જે થોડો ક્લિપ ક્લિપ બનાવ્યો છે મેં, જે આગળ પણ પેલા બધા બનાવેલા છે, તો આપણે ડિલિવરીની એના જ છે. જે આ ક્લિપ બનાવ્યો છે ને એ જોવા લાયક છે. એમાં ફૂલ મોજ આપણે કરી છે, જબ્બર મોજ કરી છે. એમાં ફૂલ અવાજ ડીજેનો, જે આપણે સ્પીકર છે મોટું, એ સ્પીકરનો ફૂલ અવાજ સાથે આપણે જોરદાર મોજ કરી છે, એ તમે જુઓ આગળ. અને બહુ મજા આવી ગઈ ભાઈ. આજે કસ્ટમર એવા સારા હતા, આપણે એમને સારો એવો રિસ્પોન્સ આપ્યો, બહુ મજા આવી. તમે પણ જુઓ, આવો, તમને પણ એવો સારો રિસ્પોન્સ મળશે. બીજું તો કંઈ કહેવા નહીં માગતો. આજના બ્લોગમાં તો બહુ મજા આવી ગઈ. અને આપણે આજે ભાઈ તો ઘેર આવીને જમી લીધું શાંતિથી. પછી કીધું રાણી એમના વોશરૂમ માટે બહાર નીકાળું, તો એમના બહાર બધાને વોશરૂમ વોશરૂમ કરે ને એમને પાછા અંદર મેકીને આવ્યો. મેં કીધું હવે આપણે ધાબા ઉપર જઈએ, તો આપણે ધાબા ઉપર આવી ગયા ફાઇનલી. તો હવે ઉત્તરાયણ તો જલ્દી નજીક આવતી જ હોય છે, જેમ કે આવે જ છે, ફટફટ દિવસો પતી જ છે. અને ઉત્તરાયણની ફિરકી જુઓ, પેલી પોરવાળી પાંચ હજાર હતી એ હજુ ખાલી છે. આમાં આ ફિરકીનું પક કરવું પડશે અને ફૂલ પર દેવી પડશે, તો આપણે ઉત્તરાયણમાં મજા આવશે. અને પતંગો તો જો બૂમ પડાવે એવો સ્ટોક પડ્યો છે, દોરીની કમી હતી તે આ દોરી હવે કાલ જઈને ભરાઈ આવશું ચોકથી. તો ફાઇનલી દોરી ભરાઈ દઈશું, ચમ કે ઉત્તરાયણની ફૂલ મોજ કરવાની જ છે આપણે બધાને. તમને મોજ કરાય ને હું એ મોજ કરે. અને જે આપણે પેલી લાસ્ટમાં એક પતંગ ચકાઈ હતી તે દિવસ પેલા રવિવારે, તો એ પતંગથી આપણે દસ પતંગો કાપી હતી ભાઈ. સાચી વાત છે, તમને બધા માનતા નહીં હોય, પણ આપણે આનું બ્લોગ પણ ઉતારશું, તમને બતાવશું રિયલમાં, જેમ કે તમે કોઈ માનતા નહીં એના લીધે તો તમને બતાવશું. અને અત્યારે તો ફાઇનલ જો રાતનું અંધારું છે, માહોલ બહુ હેવી જો આવેલો જ છે, અંધારા આકાશ બધો બૂમ પડે દે એવું બધું છે. બીજું તો કંઈ નહીં. મેં કીધું ગાઈજીસ આપણે બતાવીએ રાતે, રાતના રાજા આપણે એકલા નીકળી ગયા હતા. આજ તો ધાબા ઉપર આવી ગયા હતા. કાલનો બ્લોગ તમે જોવો જ હશે, જેમાં બહુ મોજ કરી આપણે ભાઈઓ ભેગા ગયા હતા દોડ આપણે મહાકાલ ભૈરવ દાદા જોડે દર્શન કરવા, ભૈરવ દાદાના ત્યાં મંદિરે ગયા હતા, બહુ મજા આવી. એ બ્લોગે જુઓ, આ બ્લોગમાં તમને મજા મજા કરાવી દીધી. અને બીજું તો આપણે ધાબા ઉપર એકલા હતા, જુઓ કોઈ જ નહીં, ફાઇનલી આપણે એકલા જ હતા. આજ તો ફૂલભાઈ નહીં, તો ફૂલભાઈ એમની એન્ટ્રી કરાવશું આપણે કાલના બ્લોગમાં કરાવીએ. બધાને આખી બૂમ પડાવી દેવાની છે. કાલ વાલ પતંગ પતંગ ચકાઈએ, ટાઈમ મળશે તો કાલ પતંગનો પતંગ બૂમ પડાવશું. અને આપણે મળીએ હવે બીજા નવા બ્લોગમાં. અને સૌથી વધારે શેર કરો, સપોર્ટ કરો. તમારા એવા સારા સપોર્ટથી આપણે ઉત્તરાયણની તૈયારીવાળો બ્લોગ મેકેલો છે, એમાં જોરદાર લાઈક અને સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબરો આવેલા છે, લાઇકે સારી એવી છે, લાઇકો તો સમજ્યા, પણ તમારો સારો એવો વ્યૂ છે. તમે જે બસો જણાએ જોયા ને એ મારા માટે બહુ છે, તો બહુ સારું કહેવાય ભાઈ. તમારો સારો એવો રિસ્પોન્સ મળે છે, એવો વ્યૂ આવી છે આપણે સારા, તમને ગમવાથી તમે આગળ મોકલો છો બધાના, તો એ બહુ આપણે માટે બહુ છે સારો એવો સપોર્ટ છે તમારા તરફથી. તો આપણે સારો એવો બ્લોગ બનશે એવી અપેક્ષાઓ રાખશું, રોજ નવું નવું લાવશું. આજે આ નવું હતું જે આપણે ફૂલ મોજ કરી, તમને એનો ક્લિપ્સ મૂકી દઉં હું, જોઈ લો તમે, બહુ બૂમ પડાય છે. એ વ્લોગ જોઈને તમે એક આવશો આટલે સુધી. આમ હું જે બોલું છું ને એ બધું ત્યારે જ તમને બતાવે, પહેલાં એ મેકી દઉં પછી તમને આ બધું જોવા મળશે હું જે બોલું છું ને. તો પછી ચલો હવે ફાઇનલી લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો, સૌથી વધારે શેર કરો આપણે આવા નવા નવા બ્લોગ માટે. જય માતાજી.